આજના સર્વશ્રેષ્ઠ કુમારિકા કુંજલ.
કુંજલનો ફોટો પાડે છે આ ભાઈ.
જાહેર કરવામાં આવશે. અત્યારે ગુજરાતી ફિલ્મ અભિનેત્રી કોમલ ઠક્કર આવવાના છે, એ કન્ફર્મ છે.
કુંજલનો ફોટો પાડ્યો છે.
એમની
હાલો ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આવી જાઓ બધા મારા બ્લોકમાં. આજે આપણે નવરાત્રીમાં જવાનું છે. આજનો દિવસ છે ચોથો. ચાલો.
ખૂબ ખૂબ અભિનંદન. ગ્રીન અર્થ સોલાર,
જો ગાઈસ, આમાં મમ્મી જાય છે ઘરે.
જિગ્નેશભાઈ બોરડાને વિનંતી કરીશ.
ઇનામ છે, પહેલો નંબર આવ્યો છે.
આજ પણ પહેલો નંબર મારે આવ્યો છે. તો જો આજ મારે પહેલો નંબર આવ્યો છે પાછો. હમણાં આવ્યો.
मेरी नजर उनसे मिली तो उनकी नजर शर्म के
ખૂબ ખૂબ અભિનંદન. ગ્રીન અર્થ સોલાર,
તો ગાઈસ, આમાં મમ્મી જાય છે ઘરે.
જિગ્નેશભાઈ બોરડાને વિનંતી કરીશ.
ઇનામ છે, પહેલો નંબર આવ્યો છે.
આજ પણ પહેલો નંબર મારે આવ્યો છે. તો જો આજ મારે પહેલો નંબર આવ્યો છે પાછો. હમણાં આવ્યો.
मेरी नजर उनसे मिली तो उनकी नजर शर्म के
दिया।
गई सर से सरक गई। मेरी नजर उनसे मिली तो उनकी नजर।
હા મોજ, હા હા ભાઈ વાહ. એવા છે આપણા બીજા સ્પોન્સર ગ્રીન અર્થ સોલાર.
જો
હાલો, આ જો આજે કુંજીને પાછું ઇનામ આવ્યું છે. તો આજ કેટલામો નંબર આવ્યો છે?
પેલો
આજ પાછો બીજી વાર પેલો આવ્યો. આ ચોથું નોરતું છે. કેટલામું છે હતું? ચોથું હતું.
ચોથું, અને કાલે હતું ત્રીજું, તો કાલે મને ગિફ્ટ પાછું મળી લીધું.
કાલે પેલો નંબર આવ્યો હતો, આજે પેલો નંબર આવ્યો છે.
તો ચાલો આનું અનબોક્સિંગ કરીએ. ચાલો,
હાલો ખોલો, જલ્દી જલ્દી ખોલો.
ચશ્મા કાઢી નાખો, આંધળી દેખાય
હા હાલો હાલો, ચશ્મા કાઢ નાખો.
અહીંથી ને.
હા ખોલો જલ્દી.
આજ તો તોડી જ નાખો, ત્યાં ક્યાં હવે કોઈને દેવું છે.
ના તોડાય ને.
પેલા ગિફ્ટને તમે શું બોલ્યા હતા? તોડી નાખાય. આને આમ જુઓ તો ખરી, કેટલી અનબોક્સિંગ કરવું
ઈ
એ નથી
બસ આખું ન ખોલ,
ખોલી નાખ, એ નથી ફાઇનલ. ચા સો ટકાની ગેરંટી.
કાગળ રાખજે, આ બધું ફાડતી નહીં. ઈ જ છે. બસ બસ, આ રે જો આજે પાછું બીજું ઇનામ આવી ગયું છે. ઇનામમાં તો કાલ હતું એવું જ ઇનામ છે. જો આવું મુખવાસદાની છે. કુંજી મુખવાસદાની ભલે ભર્યા રાખે.
આ અલગ કલરની.
અલગ કલર શું, કાલ બ્લેક હતો, આજે આવો કલર આવી ગયો.
બ્લુ કલર આવ્યો છે.
હમ.
હું ઇનામ પહેલો નંબર લાવું છું, પણ આવું નીકળી. હવે મારે બીજો નંબર લાવવો પડશે.